ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થતા ટિકિટને લઈને નેતાઓની નારાજગી સામે આવી રહી છે કેટલાક નેતાઓની ટિકિટ કપાતા પક્ષનો આંતરિક વિખવાદ સપાટી પર જોવા મળી રહ્યો છે તેવામાં જયેશ રાદડિયાના જૂથના બે નેતાઓની ટિકિટ કપાતા કોંગ્રેસના નેતાએ સલાહ આપી છે કે સમય છે પાછા વળો ફાયદામાં રહેશો વૈષ્ણવજન તો તેને કહીએ જે

પ્રશાંત કોરાટની ટિકિટ કપાવી હોવાનો પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલીયાએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે સાથે જ અન્ય બેત્તાલીસ ઉમેદવારોના ટીકાથી ભાજપમાં સામૂહિક ઉમેદવારી પત્ર પરત ખેંચવા અને રાજીનામા આપવી દેવાની ચીમકી આપતા મામલો ગરમાયો હતો જોકે ગઈકાલે આખો દિવસ બેઠકનો દોર ચલાવીને ધારાસભ્ય જયેશ રાદડિયાએ ડેમેજ કંટ્રોલ કર્યો હતો જેતપુરમાં શનિવારે ભાજપના ચુમ્માલીસ સભ્યોએ ફોર્મ ભર્યું હતું અને જેની સામે ભાજપ દ્વારા બેતાલીસ ના જ મેન્ડેટ આપવામાં આવ્યા હતા જેમાં પૂર્વ પ્રમુખ સુરેશ અને કલ્પેશ રાખનું નામ કપાયું હતું જે બાદ પક્ષના બેતાલીસ ઉમેદવારોએ સખરેલિયાને સમર્થન જાહેર કરીને પોતાની ઉમેદવારી પાંચી ખેંચવાની ચીમકી ઉચ્ચારી હતી એ પરિસ્થિતિને કાબુમાં લેવા ધારાસભ્ય જયેશ રાદડિયાએ ડેમેજ કંટ્રોલનો પ્રયાસ શરૂ કર્યો હતો અને તેમણે પોતાના નિવાસસ્થાન બાદ પટેલ સમાજની વાડી ખાતે અસંતુષ્ટ અને અન્ય આગેવાનો સાથે બંધ બારણે બેઠક યોજીને ડેમેજ કંટ્રોલ કર્યું હતું જેતપુરમાં જયેશ રાદડિયાના સમર્થકોની ટિકિટ કપાતા હવે કોંગ્રેસના નેતાએ જયેશ રાદડિયાને સલાહ આપતા શું કહ્યું છે તે સાંભળો મને એ દિવસ યાદ છે કે જ્યારે જિલ્લા પંચાયતની રાજકોટની ચૂંટણી હતી કોંગ્રેસ પક્ષે સ્વર્ગસ્થ ગુજરાતના પૂર્વ નાણાં મંત્રી અરવિંદભાઈ સંઘવીને એ જવાબદારી સોંપી મેન્ડેટ લઈ અને રાજકોટ જાય છે ત્યારે વિઠ્ઠલભાઈ એ કોંગ્રેસ પક્ષમાં હતા વિઠ્ઠલભાઈએ અરવિંદભાઈને કીધું કે તમે જે મેન્ડેટ લેવા છો એ બધા કોરા અમને આપી દો અરવિંદભાઈએ દલીલ કરી એ દલીલના અંતે નિર્ણય એવો લીધો કોંગ્રેસ પક્ષે એને કોરા મેન્ડેટ આપ્યા વિઠ્ઠલભાઈની દલીલ એ હતી કે તમારે જિલ્લા પંચાયત જોઈએ છે ને મારા ઉપર ભરોસો રાખો કોંગ્રેસ પક્ષે એમના ઉપર ભરોસો રાખ્યો જિલ્લા પંચાયત કોંગ્રેસની બની અને જિલ્લા પંચાયતના પ્રમુખ પદે ડાયાભાઈ પટેલની વરણી થઈ આ કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ અને જે રાજનીતિક આગેવાનો કોંગ્રેસ પક્ષના છે એમના વચ્ચેનો એક ભરોસો અને કડી હતી જે કોંગ્રેસ પક્ષમાં જોવા મળતી હતી વિઠ્ઠલદાસ એ કોંગ્રેસના એક કદાવર નેતા હતા રાજકોટની ડિસ્ટ્રિક્ટ કોપડી બેંક હોય કે કોંગ્રેસ પક્ષના લોકસભાના ઉમેદવાર હોય કે વિધાનસભાના સભ્ય હોય તમામ બાબતે કોંગ્રેસ પક્ષનો વિશ્વાસ એમને કર્યો હતો અને એ વિશ્વાસ નાતે કોંગ્રેસ પક્ષ એમના ઉપર ભરોસો હતી આજે છે એમના દીકરા જયેશભાઈ એ પણ એક કદાવર નેતા છે આજે ભારતીય જનતા પાર્ટીમાં છે એમને ભારતીય જનતા પાર્ટીમાં દાખલ થયા ચૂંટાણા એને વિધાનસભામાં ગયા અને મંત્રી પદ પણ આપ્યું ત્યારથી લઈ આજ તારીખ સુધીની અંદર ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાનો બદલો લીધો અને બદલો લઈ રહ્યા છે એવા એક પછી એક કિસ્સા ગુજરાતની રાજનીતિમાં સામે આવ્યા પહેલા તો એ મંત્રીપદ પદ ટૂંકા ગાળામાં તરત લઈ લીધું બીજી બાબત બે હજાર ઓગણીસની અને ચોવીસની ચૂંટણી ઉપર જે ચૂંટાયેલા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા અને એમની પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ એ નામ મૂકે છે અને એ કહે છે કે અમારા બાપાજીનું વાવેતર આ ખરેલું ખેતર છે રાજનીતિ અહીંયા અમે કહે એમ થાય ભારતીય જનતા પાર્ટી એમના કીધેલા ઉમેદવારની પસંદગી નહીં પોતાની રીતે પસંદગી કરી ઓગણીસ માં તો કરી પણ ચોવીસમાં પણ એને પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે જયેશભાઈ રાદડિયાનું કોઈ નામ પણ લીધું નહીં એમની પસંદગીનું નામ પણ કમલમે ના લીધું એના પછી જિલ્લા પંચાયતની ચૂંટણી કઈ કોઈ પણ ચૂંટણી આવે ભારતીય જનતા પાર્ટી સરકારે ભાજપાના આગેવાનોએ જયેશ રાદડિયાના મનમાં જે નામ હોય કે એ નામની અવગણના થઈ ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકને રાજનીતિક રીતે જયેશભાઈને નબળો પાડવા માટેના કાર્યસ્થાન પણ ધીરે ધીરે શરૂ થઈ ગયું ઈબકોની ચૂંટણી આવી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની સત્તાવાર ઉમેદવારની સામે જયેશ રાદડીયાએ ફોર્મ ભરવું પડ્યું જયેશ રાદડિયા એ કદાવર નેતા તરીકે ઉભરી આવ્યા ભાજપાને એની તાકાત બતાવી એ એને પસંદ નથી એને બદલામ લેવા માટે થઈ અને હમણાં નગરપાલિકાની ચૂંટણી આવી એના પોતાના માણસો કે જે પાર્ટીના વફાદાર લોકો નહીં માત્ર ભારતીય જનતા પાર્ટીના કે જયેશ રાદડિયાના પણ પક્ષના એ આગેવાનની બે ટિકિટ પણ એમના કહેવાથી ન મળે આ ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીનું કમલમ એ જયેશ રાદડિયાની રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટે કામે લાગ્યું છે અને વિઠ્ઠલદાસ રાદડિયાનો બદલો એ કમલમ જયેશ રાદડિયા પ્રત્યે લે છે આ એ ઇશારો કરે છે જયેશભાઈ જ્યારે ને ત્યારે બોલે છે કે માય કાંગલા લોકોએ રાજનીતિમાં ન આવવું જોઈએ આ ગર્ભિત ઇશારો સમાજવતી કે રાજકીય પરિપ્રેક્ષમાં તમારી સામે તમારો પક્ષ નીતિમત્તાનું ધોરણ તમારી તાકાતની કદર ન કરતો છતાં તમે મૂંગા બેઠા છો આ નેચર વિઠ્ઠલદાસ રાદડિયાનો નહોતો વિઠ્ઠલભાઈ આના આવી પ્રવૃત્તિ કરતી કોઈ પણ વ્યક્તિ હોય તો એની સામે વિદ્રોહ કરી અને પોતાનું ધાર્યું કરાવતા હતા કારણ કે એને પોતાના માટે એક વિશ્વાસ ને ભરોસો હતો કે હું પરિણામ બતાવી શકીશ રાજેશભાઈ પણ પરિણામ બતાવી શકે એવી શક્તિશાળી વ્યક્તિ છે છતાં પણ એ વિદ્રોહ નીતિ કે બંડ પોકારી પણ પોતાની વાતને મૂકવાની ક્ષમતા એ ધરાવતા નથી અથવા તો એ હિંમત શકતા નથી આ અંજામ વિધાનસભાની પણ આવી શકે છે કારણ કે ભારતીય જનતા પાર્ટીને શક્તિશાળી આગેવાનો પોતાના હોય કે વિપક્ષના એ પસંદ નથી શક્તિશાળી આગેવાનોને નાશક કરવાનું કામ આ ગુજરાત અને દેશમાં ભાજપા કરી રહી છે આ જયેશભાઈ રાદડિયા અને કમલમ વચ્ચેનો આ એક નવો કિસ્સો છે જયેશભાઈ રાદડિયાને અમારી વિનંતી છે કે સમય આવે છે અને આ સમય વર્તી અને નિર્ણય લેવા માટે સૌથી વધુ ઉચિત સમય છે રખે ને ન બને કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપાના કમળનું પ્રતિક તમારા ભાગ્યમાં ન પણ આવે આ સંકેત રાજનીતિજ્ઞ છે વિઠ્ઠલદાસ રાજનીતિ કરતા હતા કોંગ્રેસ પક્ષમાં હતા એ બે વચ્ચેનો જે તાલમેલ હતો એવો તાલમેલ ભાજપામાં અને આપનો નથી આ વાતનું એટલું જ તથ્ય છે એટલે માયકાંગલી રાજનીતિને છૂટાહેડા લઈ અને એક તાકાતવર રાજનીતિ માટે કોંગ્રેસ પક્ષ હંમેશા એવા આગેવાનની કદર કરે છે

લોકસભાના ઉમેદવારમાં આપનું ન ચાલ્યું આજે જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારીની પસંદગીમાં ન ચાલ્યું આ કિસ્સા કમલમના રાજકીય સંકેત પડ્યા છે અને આવનાર સમયમાં જેતપુર વિધાનસભાના ઉમેદવારમાંથી પણ આપને હાથ ધોવાનો સમય આવી શકે તેમ છે મારી વાત સકારાત્મક લેશો અને સમય છે પાછા વળો ફાયદામાં રહેશો ભાજપ જયેશ રાદડિયા સામે બદલો રહી રહી છે જ્યારે ભાજપ જયેશ રાદડિયાની કારકિર્દી ખતમ કરવામાં આવે છે આમ કોંગ્રેસના નેતા મનહર પટેલે જયેશ રાદડિયાને એક પછી એક ઉદાહરણ આપીને પરત ફરવાની સલાહ આપી છે વધુ સમાચારો સાથે ફરી મળીશું ત્યાં સુધી નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ